નમસ્કાર.
આ બે હજાર પચીસની ચૂંટણીમાં આપે ફરીથી ઉમેદવારી પત્ર નોંધાવ્યું છે. આપ છેલ્લી ટર્મમાં પણ ઉમેદવાર ફોર્મ નોંધાવ્યું હતું અને આપ વિજેતા થયા હતા. આપ દરેક વસ્તુથી વાકેફ છો અને પ્રજાની પ્રશ્નોના કઈ રીતે નગરપાલિકા સોલ્યુશન લાવે છે, કેટલા સમયમાં લાવે છે, શું થાય છે એ વિશે થોડું ભાર મૂકશો.
હવે આપણે નગરપાલિકા, પ્રાંતિજ નગરપાલિકાની ચૂંટણી અને ચૂંટણી બાબતે અથવા નગરપાલિકાની કામગીરી બાબતે વાત કરીએ તો પાછલા પાંચ વર્ષમાં મેં જોયું કે આપણે છેલ્લા પચીસ વર્ષથી આમ તો શાસન ભાજપ શાસિત નગરપાલિકા ચાલતી આવે છે, બરોબર? પણ આપણા જે પાછલા પાંચ વર્ષમાં મેં જોયું એ પ્રમાણે વાત કરીએ તો મોસ્ટલી જે પ્રજાલક્ષી પ્રશ્નના નિરાકરણ, જેવા કે પાણી છે, લાઇટ છે, ગટર સફાઈ છે, સ્ટ્રીટ લાઇટ છે, આ બધી સમસ્યાઓ જે ખરેખર સમય મર્યાદામાં થવી જોઈએ. એક પીરિયડ હોવો જોઈએ કે અડતાલીસ કલાક કે બોતેર કલાક, બે દિવસ કે ત્રણ દિવસમાં. પણ ખરેખર આ જે બેઝિક આવશ્યક સેવાઓ થતી નથી. બીજી વસ્તુ કે જ્યાં પાણીની કિલ્લત છે, જરૂરિયાત છે, હું દરેક વોર્ડની વાત કરીશ, મારા વોર્ડની પણ વાત કરીશ તો મારો વિસ્તાર છે વોર્ડ નંબર પાંચ, એ ઊંચાણવાળો વિસ્તાર છે. ઊંચાણવાળો વિસ્તાર હોય એટલે પાણી પ્રેશરથી અને પૂરતા પ્રમાણમાં ના મળી રહે. એટલે પહેલી સમસ્યા તો આવશ્યક જરૂરિયાતની સમસ્યા એવી છે કે પાણી પૂરતા પ્રમાણમાં મળતું નથી, પૂરતા પ્રેશરથી નથી મળતું. હવે આપણે જોવા જઈએ તો મારી જાણકારી પ્રમાણે કે આવી વારંવાર જમીનોમાં પાઇપો નખાય છે, પાઇપો નખાય છે ખરી, પણ ખરેખર એ પાઇપોનો સદુપયોગ થાય છે કે નથી થતો અને આ ગ્રાન્ટનો કેમ આટલો બધો દુરુપયોગ થાય છે એ બી એક પ્રશ્ન મારો વારંવાર રહ્યો છે. અને જ્યારે આપણે વોર્ડની હવે પોતે પ્રજાલક્ષી કામોમાં મને જાણકારી છે ત્યાં સુધી રસ નથી દાખવતા. પ્રજાના પ્રશ્નો તો સોલ્વ કરતા હોત, આજે પ્રજાના પ્રશ્નો આરામથી સોલ્વ કરતા હોત તો પ્રજાને પ્રાંતિજમાં કોઈ સમસ્યા હોત જ નહીં. સર્વાંગી વિકાસ એટલે એક થી છ નંબરના વોર્ડનો તમામનો વિકાસ, એમાં કોઈ વોર્ડ બાકાત ના રહે. મેં એક વોર્ડમાં જોયું તો ડબલ લાઈન રોડ, વચ્ચે થાંભલા, મેં આ કોઈ વોર્ડમાં આ જોયું નથી. પ્રાંતિજમાં એક ટ્રાફિક સમસ્યા પણ મોટો મોટો સવાલ છે, એટલે વેપારીના ધંધા પર પણ માઠી અસર પડી છે એના કારણે. કાયદાકીય લડત એ ગુજરાત માહિતી અધિકાર અધિનિયમ હેઠળ માહિતી માંગી અને ગુજરાત મ્યુનિસિપલ એક્ટ મુજબ કાયદાકીય લડત અપનાવશે અને એ પ્રજા માટે જ લડશે. મારા મારા માટે હું આ લડત લડતો નથી, પ્રજા માટે જ લડું છું. મેં પાછલા પાંચ વર્ષમાં જ્યારે પણ જોયું છે, આમ તો બે હજાર તેરથી ટાઉન હોલ બની રહ્યો છે ભાંકરિયા વિસ્તારમાં, આપણે જોઈએ છે, એનું બજેટ બે કરોડ હતું.
આજે એ સાત કરોડે પણ તૈયાર નથી થયો, તો એના માટે જવાબદાર કોણ? સેન્ટ્રલ એસી છે, નીચે પડે છે, ખુરશીઓ રમણ ભમણ થઈ ગઈ છે, ટાઉન હોલ આખું ખંડેર થઈ ગયો છે, તો કયા પદાધિકારીઓ એના માટે જવાબદાર? આ ગ્રાન્ટો કેમ એવી જગ્યાએ ફાળવવામાં આવી? સરકારી જગ્યાઓમાં કોમ્યુનિટી હોલ બની ગયા, એનું કારણ શું? કોને મંજૂરી આપી સરકારી જમીનોમાં કોમ્યુનિટી હોલ બનાવવાની? જ્યાં પાણીની સમસ્યા સોલ્વ નથી થતી, સફાઈની સમસ્યા સોલ્વ નથી થતી, સ્ટ્રીટ લાઇટો ચોવીસ ચોવીસ કલાક ચાલુ રહે છે, જ્યાં ગામની આવશ્યક સેવાઓ પૂરી નથી થતી, તો પીએનડર જો સાચવે તો આજે બહાર લોકો સ્થળાંતર કરે છે. અહીંયાથી પ્રાંતિજના લોકો બહાર ભણવા માટે જાય છે, તો કેમ નગરપાલિકા વ્યવસ્થા નથી કરતી? નગરપાલિકાનો સત્તાપક્ષ કેમ સુઈ ગયો છે? નગરપાલિકા નગરનો વિકાસ કેમ નથી કરી શકતી? એક જ વાત આપણા માધ્યમથી આ દર્શકોને કહેવા માંગુ છું અને પ્રાંતિજની જનતાને કહેવા માંગુ છું, મારો જ વાત છે કે માનનીય વડાપ્રધાનનું જે સૂત્ર છે એ ખાવું નથી ને ખાવા દેવું નથી, એ મોહસીન છાલોટીયાનું સૂત્ર છે. અને પ્રાંતિજની પ્રજા હવે આ વખત સમજી જાય અને યોગ્ય ઉમેદવારને વોટ આપે એ ખૂબ જરૂરી છે. જેને કામ કરવું છે એને વોટ આપે, ના કે કોર્પોરેટરમાંથી કોન્ટ્રાક્ટર બને એને વોટ આપે. પ્રાંતિજની ઉન્નતિ તરક્કી જોશે. પ્રાંતિજ જે અધોગત અધોગતિ તરફથી પાછલા વર્ષોમાં ગયું છે એને તરક્કી પર લાવવા માટે પ્રાંતિજની પ્રજા જ હવે નિર્ણયના મક્કમ લેશે. સોળ તારીખે જવાબ આપે કે પ્રાંતિજને હવે કઈ દિશા દશામાં લઈ જવું છે. પ્રાંતિજ નગરનો વિકાસ કરે જેથી કરીને અહીંયા રોજી રોજગાર વધી શકે અને આ જે સ્થળાંતર છે બંધ થાય. કે જો બાર વાગ્યા પછી પેટમાં ભૂખ લાગે તો બી પ્રાંતિજમાં ના મળે, દુઃખ પેટમાં દુખે ને તો પણ ના મળે દવાખાનું. માન લો કે એક ને એક જે સત્તા પર અત્યાર સુધી છે, બિરાજમાન છે, એ તો બધા સાહેબ બનીને બેઠા છે અને સાહેબગીરી કરવાની છે એમને તો.
હવે છેલ્લો એક પ્રશ્ન છે કે હાલમાં દરેક મતદારો છે અસમંજસમાં છે કે મતદાન કરવું તો કેટલાને કરવું અને કઈ રીતે કરવું એ વિશે થોડોક ભાર મૂકશો.
હવે આપની ચેનલની માધ્યમથી એક સરસ આ મને પ્રશ્ન પૂછવામાં આવ્યો છે ક્વેશ્ચન, એટલે મને આ સવાલ ખૂબ ગમ્યો, કેમ કે આ એક મતદાર જાગૃતિનો ભાગ છે કે આ મતદારમાં મેક્સિમમ વધારે વધારે એટલે ચાર વોટ આપી શકાય અને ઓછામાં ઓછે એક વોટ આપી શકાય. એમાં ચાર તમે ગમે તેને આપો અને એક ગમે તેને આપો, એનો કોઈ મતલબ નથી.
અપક્ષને ચાર આપો તો પણ ચાલે અને પક્ષને ચાર આપો તો પણ ચાલે, ગમે તે વધુમાં વધુ પોતાના વોર્ડમાં ચાર મતદાન કરી શકો છો.
કોઈને પણ ચાર આપો, ગમે તેને વધુમાં વધુ ચાર અને ઓછામાં ઓછું એક.
એવું કોઈ
અને આ જો ના ગમતા હોય કોઈ પણ ઉમેદવાર તો તમે નોટા પર પણ દબાઈ શકો છો.
એ કોઈ પણ પાર્ટીનો ઉમેદવાર, કોઈ પણ અપક્ષ હોય કે એક્સ વાય ઝેડ.
જી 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 બિલકુલ, કોઈ પણ પાર્ટીના ચાર ઉમેદવાર હોય એને તમે આપો છે.
મતદાન જાગૃતિ અંગે ચૂંટણી પંચ પંચે કોઈ જાગૃતિ અભિયાન ચલાવ્યું એવું કોઈ ધ્યાન ઉપર?
ના, મારા આવું ધ્યાન પર નથી. ખરેખર આવું ચલાવવું જોઈએ મતદાર પેટર્ન બાબતે, કેમ કે મતદાર પોતે કન્ફ્યુઝન કન્ફ્યુઝમાં હોય એટલે ઘણા બધાના મારા પર ફોન આવતો હોય, એમને વિશ્વાસ મારા પર વ્યક્ત કર્યો હોય. વોટ એવા સક્ષમ ઉમેદવારને આપો કે જે તમારી પરથી ઉભો રહે, કામ કરે, ના કે પોતાના સ્વાર્થ માટે કામ કરે, ના કે પોતાના સ્વાર્થ માટે ચૂંટાઈને જાય. એ પ્રજાને તમે વોટ, એ પ્રજાને વિનંતી છે કે એવા લોકોને, એવા ઉમેદવારને તમે વોટ ના આપશો, તમારો વોટ ફેલ જશે. એના કરતા ના આપવું સારું. વોટ આપવા જરૂર જજો, એ પણ હું વિનંતી કરું છું.
આપે જે આપનો કિંમતી સમય આપ્યો અને જાગૃતિના જે ચાર શબ્દો કીધા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you so much. આપનો બી, આપની જે દર્શક મિત્રો છે એમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું.